સુરત ગ્રામ્ય ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક જાગૃતિ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત આજે બારડોલીના સ્વરાજ આશ્રમથી રાજમાર્ગ ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વાહન વ્યવહાર અંગે લોકોમાં જાગૃતિ આવે તે હેતુ સાથે રાજ્યમાં ટ્રાફિક પોલીસ દ્વારા વિવિધ કાર્યક્રમોમાં કરવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત સુરત જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા પણ હિરેન ફાઉન્ડેશન સાથે એક જાગૃતિસભર કાર્યક્રમનું આયોજન કરાયું હતું. લોકોમાં ટ્રાફિક અંગે જાગૃતિ આવે હેતુથી સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ નેજા હેઠળ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અધિકારીઓ દ્વારા વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોથી માહિતગાર કરાયા હતા.
એકદમ કહેવાય ને કે એને પ્રાયોરિટી આપીને કામ કરી રહી છે. તમે વિચારો કે 12 મહિના છે, એમાંથી દોઢ મહિનો આ વિષય એક ઉપર કામ કરવા માટે તંત્રને ફોર્સ કરી રહી હોય તો સરકારશ્રી એના માટે કેટલા સેન્સિટિવ છે એ આપણે સમજી શકીએ છીએ. જેમ મારી આગળ બંને અધિકારી સાહેબોએ કીધું, જે આંકડા આપ્યા એ ખૂબ ગંભીર વિષય છે. એ તો જેનું ગયું હોય એને જ ખબર હોય. અને પેલું આપણે બધા ભણીએ છીએ તો ગુજરાતીમાં નાની નાની કહેવતો આવે છે, એમાં એક કહેવત છે કે પાકા ઘડે કાંઠા પાકે નહીં. એટલે હવે પેલા મોટેરા થઈ ગયા છે ને એને સમજાવવું અમને થોડું અઘરું પડે છે. એટલે તમે બધા હજી અમારા પેલા ચાકડા પરના તૈયાર થતા પેલા ઘડા છો, એટલે તમને જેટલા અમે સજાઈ શકીએ એટલી અમારી કોશિશ છે. એટલે મેઇન તમે બધા બાળકોને અમે અહીંયા ભેગા કર્યા છે કે તમે જ્યારે ઘડો બનીને તૈયાર થાઓ ત્યારે તમારી સુંદરતા ખૂબ ખીલેલી હોય તો લોકો અમારા વખાણ કરશે કે આના જે કારીગરો હતા એ ખૂબ સારા હશે. એટલે આ જે ભવિષ્યમાં તમે નાગરિક થવાના છો એ સારા નાગરિકો બનો એટલા માટે આ નિયમોનું તમને અમે અત્યારે આ બધું ભાષણ કરી રહ્યા છીએ કે જે કોઈ આપણી ભાષામાં. મેઇન મુદ્દો એ છે કે પોતે જ્યાં સુધી કોઈ નાગરિક અવર થઈ અને નિયમોનું પાલન ન કરે ત્યાં સુધી તંત્ર ગમે એટલી મહેનત કરે તો સક્સેસ નહીં મળે. અને નાગરિક જાતે એવું સ્વીકારતો થાય કે આ મારા ફાયદા માટે છે, મારા માટે છે, બાકી દંડ કરો ને આ બધું એ તો થઈ રાખે, દરરોજનું કામ છે ને પોલીસ કરે છે, એમાં કંઈ બહુ મોટી વસ્તુ નથી. પણ નાગરિક જાતે એવું સ્વીકારતો થાય કે આ મારા માટે છે ને મારે પાળવું જ પડશે તો બધું વ્યવસ્થિત થઈ જાય. આપણે તો બારડોલી એટલે આપણું એનઆરઆઈઓનું નગર છે, જેટલા બી બધા લગભગ આપણા કુટુંબમાં અથવા આપણી આજુબાજુ વિદેશમાં રહેતા લોકો છે એ આવે ત્યારે એમની જોડે ચર્ચા કરજો, તમે ત્યાં આગળ આ બધું કરો છો? જો ત્યાં નથી કરતા તો આ તો આપણો દેશ છે, આપણું છે, અહીંયા કેમ નહીં? બરાબર ને? અને કોઈ બી મા બાપ હોય ને એનું એને બાળક ખૂબ વાલું હોય. મને બી મારો સન એમ કહે ને કે પપ્પા આવું ના કરવું જોઈએ તો મને લાગી આવે એકવાર, એટલે હું નહીં કરું. એટલે તમને બી અત્યારે વિનંતી છે અધિકારીઓ કરીએ કરી કે તમે જ્યારે મોટા થશો ત્યારે તો નિયમ પાળશો જ, પણ અત્યારે જ્યારે તમારા પેરેન્ટ્સ સાથે ક્યાંય બી ટ્રાવેલિંગ કરો છો અને તમારા પેરેન્ટ્સ જો રૂલ્સનું ઉલ્લંઘન કરે તો તરાક ટોકજો કે પપ્પા રેડ સિગ્નલ છે, આપણે નહીં દોડવાનું, આપણે ઉભા રહો.
પપ્પા, ઓવર સ્પીડ છે નહીં, આપણે ઓવર સ્પીડની જરૂર નથી, આપણે થોડા લેટ પહોંચીશું તો વાંધો નહીં. કોઈ બી જગ્યાએ લેટ પહોંચીશું, સમજો કે આ કાર્યક્રમ 8 વાગ્યાનો હતો, આપણે 9 વાગ્યા છે, તો કોઈને ફાંસીની સજા તો છે ને? કદાચ સ્કૂલમાં તમે થોડા લેટ પહોંચશો તો ક્લાસ ટીચર થોડી વાર બહાર ઊભા રાખશે, તમને મારી તો નાખવા નથી. તો વસ્તુને પ્રેક્ટિકલી જ્યાં સુધી નહીં સ્વીકારીએ ત્યાં સુધી આપણે કંઈ કરી શકશું નહીં. પ્રેક્ટિકલી આ સ્વીકારવાની વસ્તુ છે. તમે તમારા મધર કે ફાધર પર સાથે બાઇક પર જાઓ છો, હેલ્મેટ ન પહેરે તો ટોકો કે પપ્પા, હેલ્મેટ પહેરો. બહુ પ્રેમથી કહેવાનું, ન ઝઘડો નહીં કરવાનો. નહીં તો કે સાહેબે કીધું એટલે ભાગી લઉં, થોડી આજે નહીં ખાઉં ને એવું બધું નહીં કરતા, ને તો પાછા તમારા પેરેન્ટ્સ મારી જોડે આવશે. અને એટલે જે બી કરવાનું છે પ્રેમથી કરવાનું છે. તમે ભૂલકાઓ એટલે ભગવાનનું સ્વરૂપ, એટલે આ પ્રેમથી સંદેશ આપવા માટે તમે તમારી જોડે આવ્યા છીએ. નહીં તો અમારે તો શું હોય એને, અમારી ઓળખ તો તમે નાના હશો ત્યારે મા બાપે આપી દીધી છે, સુઈ જા નહીં તો પોલીસને બોલાવી લઈશ એવું કીધું છે ને. એટલે એવું કઈ અમારે સિંગડા ભીંગડા નથી હો ભાઈ. તમે અમારી સાથે જોડાઓ ને તો જ ભવિષ્યમાં અમે સારું કામ કરી શકશું. અને એટલા માટે જ આપણી સરકારે એક મસ્ત સ્કીમ એસપીજી અમારી જે છે ચાલુ કરી છે કે તમે બધા અમારી સાથે જોડાઓ. એ જ રીતે આપણી ફોર્સ એનસીસી ચલાવે છે. એનું કારણ એ જ છે કે નાગરિકો માટે છે આ બધું. પોલીસ કોઈ બહારથી આવેલા પ્રાણીઓ નથી, બધું નાગરિકો માટે જ કામ કરી રહ્યા છે ને. તમારામાંથી જ કાલ ઉઠીને ઘણા લોકો ફોર્સમાં જોડાશે, પોલીસમાં જોડાશે. એટલે તમારી ને અમારી વચ્ચે સેતુ જોડાય અને નિયમોનું પાલન થાય, ભવિષ્ય સારું થાય, એના માટેના બધા પ્રયત્નો છે. સબ્જેક્ટ ઉપર બોલવું એ એક લેક્ચરરનું કામ છે, એટલી બધી પકડ અમારી ન હોય, પણ તેમ છતાં તમારી સાથેનો આ જે મોકો મળ્યો એ બદલ ખાસ તો આયોજક તરીકે દીપિકાબેન અને જિલ્લા ટ્રાફિક અને આરટીઓનો હું આભાર માનું છું. અને મારો સંદેશો તમે બધા ઘર સુધી પહોંચાડશો એવી મને આશા છે. એ સાથે વિરમું છું. Thank you, thank you.
જી સાહેબ. જી સાહેબ.
નમસ્કાર બારડોલી. આજ રોજ બારડોલી ટાઉન ખાતે આપણા સ્વરાજ આશ્રમ ખાતે જિલ્લા ટ્રાફિક, આરટીઓ બારડોલી, હિરેન ફાઉન્ડેશન તેમજ સીઆઈબી ટીમ દ્વારા અત્યારે ચાલી રહેલા સરકારશ્રીના સૂચના અનુસાર રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025, જે 1 જાન્યુઆરીથી લઈને 31 જાન્યુઆરી સુધી ઉજવવાનો હતો, પરંતુ તેમાં 15 દિવસનો વધારો કરીને તંત્ર દ્વારા 16 ફેબ્રુઆરી સુધી ઉજવવાનો છે. જેના ભાગરૂપે આજે અમે સ્વરાજ આશ્રમથી લઈને સ્ટેશન રોડ પર એસબીઆઈ બેંક સુધી શાળા તથા કોલેજના બાળકો, એનસીસીના બાળકો તેમજ એસપીજીના બાળકો દ્વારા માર્ગ સલામતી અંગે રેલીનું આયોજન કરેલું હતું, જે સફળતાપૂર્વક પૂરું થયેલું છે. અને મીડિયા ભાઈઓના માધ્યમ દ્વારા હું તમામ બારડોલી તેમજ ભારતની જનતાને જણાવવા માગું છું કે આપ સૌ ટ્રાફિકના નિયમોનું પાલન કરો અને તમારા નજીકના લોકોને પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરાવો, જેથી કરીને આપણે સૌ ભારત તેમજ આપણા ગુજરાતના લોકોને માર્ગ સુરક્ષામાં મેક્સિમમ લોકોને આપણે સલામત રાખી શકીએ. અસ્તુ. જય hind, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
Surat જિલ્લા ટ્રાફિક પોલીસ અને હિરેન ફાઉન્ડેશન આયોજિત કાર્યક્રમમાં બારડોલીના સ્વરાજ આશ્રમથી બારડોલીના રાજમાર્ગ લઈ લીમડા ચોક રેલી નીકળી હતી, જેમાં વાહન ચાલકોના નિયમોનું પાલન કરવા ફરજ પડાઈ હતી. જેમાં બારડોલી પંથકની વિવિધ શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા હતા અને ટ્રાફિક જાગૃતિ અને માર્ગ સલામતી માટે શપથ પણ લેવડાવ્યા હતા. Suresh Rathod, Hind TV news, Bardoli.